અમદાવાદ સાબરમતી નદીના સ્વચ્છતા અભિયાનનું સફળ સમાપન થયું છે. આ અભિયાન હેઠળ સાબરમતી નદીમાં ફરીથી નર્મદાનું શુદ્ધ પાણી ભરવામાં આવશે. આ વિશાળ અભિયાનમાં અંદાજે 90,000 લોકોએ સહભાગી થયા હતા. લોકોએ સ્વચ્છતા અભિયાન દરમિયાન સાબરમતી નદીમાંથી કુલ 901 મેટ્રિક ટન કચરો દૂર કરવામાં આવ્યો હતો. આ કચરાને દૂર કરવા માટે 300થી વધુ ડમ્પરના સહારે નિકાલ કરવામાં આવ્યો હતો. સાબરમતી નદીમાં હવે નર્મદાના નવા નીર ઠાલવવામાં આવશે.
સાબરમતી નદી એનો 15 આપણે વાત કરીએ કે મેથી શુદ્ધિકરણ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું અને 90,000 કરતાં વધારે લોકો વિવિધ એનજીઓ હોય, હોમગાર્ડના જવાનો હોય, સ્કૂલ બોર્ડના કર્મચારીઓ હોય, કોર્પોરેટરો, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય કમિશનરશ્રી અને રાજ્યપાલશ્રી, તમામ લોકો આ સ્વચ્છતા અભિયાનની અંદર જોડાયા હતા. સાબરમતી નદીના શુદ્ધિકરણ અભિયાનની અંદર 90,000 કરતાં વધારે લોકોએ પોતાનું શ્રમદાન આપ્યું હતું અને તેની અંદરથી 901 ટન જેટલો કચરો, જેની અંદર 300 કરતાં વધારે ડમ્પરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, આ સાબરમતી નદીમાંથી આ કચરો બહાર કાઢવામાં આવ્યો. અને આજે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે આ અભિયાનનો અંતિમ દિવસ હતો. આવતીકાલથી આ નદી ભરવાની શરૂઆત કરવામાં આવશે. પરિણામે સાબરમતીની અંદર નર્મદાના નિર્મળ જળ બંને કાંઠે નગરજનોને ફરીથી જોવા મળશે. અને જ્યારે આગામી 11 જૂનના રોજ જ્યારે ભગવાન જગન્નાથજીની જલયાત્રા જ્યારે નીકળવાની હોય અને એ રીતે આપણે વાત કરીએ કે સાબરમતી નદીની અંદર ફરીથી પાછું નર્મદાના નીર એ ભરવામાં આવશે.